વાઘોડિયાના પીપળિયાથી ઉમરવા તરફ જતા કાંસમાંથી જંગલ કટિંગ તેમજ કાપ દૂર કરવા માટેની કામગીરીનું ખાતમુર તાલુકાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના હસ્તે કરવામાં આવ્યું દર ચોમાસાની સિઝનમાં પીપળિયા ગામ પાસે રોડ પર તેમજ ગામમાં વરસાદી પાણી ફરી વળે છે અને બાજુમાં આવેલા ઉમરવા મસ્તપુરા અને રોપા ગામોમાં તેમજ ગામની આજુબાજુ ચોમાસાની સિઝનમાં વરસાદી પાણી ફરી વળતા ગ્રામજનોને મુશ્કેલી વેઠવાનો વારો આવેલ છે તેને ધ્યાને રાખી તાલુકાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુએ સરકારમાં

પાણી ભરાવવાને કારણે વર્ષોથી જાંબુઆકાશની સફાઈ બાકી હતી જે અમારા માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સંવેદનશીલ સરકાર આખા ગુજરાતમાં અત્યારે ક્યાંય પાણી ન ભરાય એ કામો કરી રહી છે જેના ભાગરૂપે આજે તાલુકાનો જાંબુઆકાશ જે પીપળિયાથી ઉમરવા ગામ સુધી આશરે અગિયાર પોઈન્ટ ઝીરો બે કિલોમીટર લંબાઈનો છે જે ચાલીસ લાખ રૂપ ચાલીસ લાખ બાવન હજારનું ટેન્ડર હતું જેની બિલો રકમ બાવીસ લાખ દસ હજાર ચારસો છાસઠ રૂપિયામાં આજ રોજથી એટલા રૂપિયાની કિંમતનું કામ ચાલુ થયેલ છે તો આપના માધ્યમથી તાલુકાની જનતાને જણાવવા માગું છું કે અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર છેવડાના માનવીની જે ચિંતા કરે છે એના ભાગરૂપે ક્યારેક પણ કંઈક પણ તકલીફ હોય અમે જરાય અચકાશું નહીં ખચકાશું નહીં પાછળ રહીશું નહીં અને આપના માધ્યમથી ફરીથી જનતાંને જણાવીશ કે આ કામ આપનું જ છે અહીંયા લાગતા વગતા આસપાસના મિત્રો આનું ધ્યાન રાખે અને ચોક્કસપણે કહી શકીએ કે આવતા ચોમાસામાં તકલીફ ના પડે અને આ તાલુકાનો સૌથી મોટો કાસ એ સાફ સફાઈ થઈ જાળી ચાખા સાફ થઈ અને પાણીનો મોટા પ્રમાણમાં નિકાલ થશે તેમજ અને આગળ જે બાકી છે એ સ્ટેટમાં આવે છે એ પણ શ્રીઓ આવતા એકમાં વિઝિટ કરી અને બે મશીન મૂકીને એ પણ સફાઈ કરવાના છે જેથી કરીને તકલીફ ચોમાસામાં પબ્લિકને ન પડે એના માટે અમે ચિંતિત છીએ અને આ જનતા જનાર્દનને સમર્પિત ભારતમાં કી જય અસ્તુ જય જય ગુજરાત આજે પીપળિયા ગામ ખાતે દર વર્ષે ચોમાસામાં પાણીનો પ્રશ્ન રહેતો હોય એટલે સરકારને રજૂઆત કરી અને સિંચાઈના લેટર લખ્યા પછી આ ચાલીસ લાખની કામની મંજૂરી આમ તો સિંચાઈનો જે ભાગ છે એ પીપળિયાથી ઉમરવા સુધીનો અને આગળનો જે નોટિફાઈડનો કાર છે ખંધા સુધીનું એ બંનેનું કામ અત્યારે ચાલુ કરવામાં આવ્યું છે અને આ ચોમાસામાં કોઈ પણ અમારા ગામમાં મુશ્કેલી ના પડે અને પાણીનો નિકાલ થઈ જાય અને પાણી ભરાય નહીં એ માટે થઈને આગોતરું આયોજન કરવામાં આવ્યું છે અને આજે અમારા પીપળિયાના માજી સરપંચ આરડી સરપંચશ્રી યોગેશભાઈ અને ગામના વડીલો અને યુવાનો આજે સાથે રહીને આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને વહેલામ વહેલું ચોમાસા પહેલાં આ કામ પૂર્ણ થાય અને ચોમાસામાં કોઈને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે એ માટે થઈને આ આગોતરું આયોજન કરવામાં આવ્યું છે